Navsari Lions club દ્વારા પીસ પોસ્ટરની ફાઇનલ સ્પર્ધાનું આયોજન લાયન્સ હોસ્પિટલના હોલમાં કરવામાં આવ્યું હતું. Navsari લાયન્સ હોસ્પિટલના હોલમાં ભેગા મળીને વિશ્વમાં શાંતિ કેવી રીતે સ્થાપી શકાય તે હેતુથી પીસ પોસ્ટરની ફાઇનલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Navsari ની પાંચ જેટલી શાળાના એકસો પચીસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા થનારને ડિસ્ટ્રિક્ટ લેવલે મોકલવામાં આવનાર છે. જેમાં અંકલેશ્વરથી પીસ પોસ્ટરના ડીસી ગીતાબેન પટેલ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર, લાયન્સ પ્રેસિડેન્ટ રાજશ્રી ખરાદી. આજ રોજ પીસ પોસ્ટર કોમ્પિટિશન સ્પર્ધાનો ફાઇનલ રાઉન્ડનું આયોજન લાયન્સ હોસ્પિટલના હોલમાં કરવામાં આવ્યું છે. અ, આ સ્પર્ધામાં અ, અંકલેશ્વરથી પીસ પોસ્ટરના ડીસી ગીતાબેન પટેલ આવ્યા હતા અને આ આ સ્પર્ધામાં પાંચ સ્કૂલોએ ભાગ લીધો છે, જેમાં ટાટા ગર્લ્સ, સર શેઠ આર જે જે, શ્રીમદ રાજચંદ્ર, સંસ્કાર ભારતી અને મમતા મંદિરના બાળકોએ અને સિસોદરા સ્કૂલના બાળકોએ ભાગ લીધો છે. અને આમાંથી જે પણ સિલેક્ટ થશે એક, તેને અમે ડિસ્ટ્રિક્ટ લેવલે પહોંચાડીશું. અને તેમાંથી ટોટલ વિદ્યાર્થી લગભગ સવાસો વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો હતો. આજે પચાસ વિદ્યાર્થીઓને બોલાવેલા છે ને એમાંથી પીસ પોસ્ટર અને આ એનું થીમ છે ટુગેધર એઝ વન, એટલે કે ભેગા મળીને વિશ્વમાં શાંતિ કેવી રીતના આપણે કરી શકીએ તે હેતુ છે.
Bureau report, N T C News, Navsari.